टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ન્યૂઝ કેપિટલના અહેવાલની સૌથી મોટી અસર જોવા મળી. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ અધિકારીઓની ઉઘરાણી બંધ. હવે કોઈનો જીવ બચાવવા કે મૃતદેહ બહાર કાઢવાના નહીં લેવાય રૂપિયા. ગાંધીનગર મનપાની હદ વિસ્તારમાં બચાવ કોલ.
કે જ્યાં આગળ આ વખતે આપણે ડ્રેનેજ અને પાણીની લાઈન નખાઈ હતી, એટલે પહેલું ચોમાસું છે એને ધ્યાનમાં રાખીને આ પરિસ્થિતિ ઊભી થઈ છે કે જે જૂના સેક્ટરમાં ગયા વખતે હતી અને એમાંથી આપણે સુપેરે બહાર નીકળ્યા છીએ અને એમાં કોઈ તકલીફ આ વખતે નથી. પણ નવા સેક્ટરોમાં જે આ તકલીફ છે ત્યાં આગળ તાત્કાલિક ધોરણે અમે લોકોએ વેટમિક્સ છે અને કેમિકલ ક્વિક ફિક્સ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને જ્યાં જ્યાં ખાડા, નોર્મલ ખાડા પડેલા છે એને પણ સ્ટેબલ કરવાનો પ્રયત્ન કરેલો છે. અને જે એજન્સીઓએ પાણી અને ગટરનું કામ કરેલું છે વત્તા એ એજન્સીઓએ પ્રોપર કોમ્પેક્શન અને વોટરિંગ નથી કર્યું, એ લોકોને અમે લગભગ આ પીરિયડ દરમિયાન 8થી 9 વાર એને નોટિસ પણ આપેલી છે અને આરએનબીને અમે હમણાં છેલ્લે પત્ર પણ લખ્યો છે કે હમણાં, કારણ કે એ કામ આપણે નથી કરી રહ્યા, એ કામ આરએનબીએ આપેલું છે, એટલે આપણે આરએનબી.
તો બીજી તારીખે ન્યૂઝ કેપિટલે અહેવાલ દર્શાવ્યો હતો અને ત્યારબાદથી તેની અસર વર્તાઈ છે. પહેલા મૃતદેહ બહાર કાઢવા માટે મન ફાવે એમ ઉઘરાણી કરવામાં આવતી હતી અને હવે તેને લઈ અને અસર જોવા મળી છે. ન્યૂઝ કેપિટલના અહેવાલની આ સૌથી મોટી અસર. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ અધિકારીઓની ઉઘરાણી હવે નહીં ચાલે. હવે કોઈનો પણ જીવ બચાવવા કે મૃતદેહ બહાર કાઢવા માટેના રૂપિયા નહીં લેવામાં આવે. ગાંધીનગર મનપાની હદ વિસ્તારમાં બચાવ કોલ, બંદોબસ્ત વગેરે ચાર્જ અંગે ચર્ચા કરવામાં આવી. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. 2જી જુલાઈએ હદ પાર ઉઘરાણીનો ન્યૂઝ કેપિટલે અહેવાલ દર્શાવ્યો હતો. અહેવાલ દર્શાવ્યાના 13 દિવસની અંદર તંત્રએ ગંભીર નોંધ લઈ અને નિર્ણય કર્યો છે. તો એક કાર કેનાલમાં ખાબકી હતી અને ત્યારબાદથી આ મૃતદેહને બહાર કાઢવા માટે પરિવારજન સાથે પણ તૂતુ મેમે કરવામાં આવી હતી અને મન ફાવે એમ રૂપિયા માંગવામાં આવ્યા હતા. એ ભાઈ પણ જોડાયા હતા, પંકજભાઈ નામ હતું અને તેમની સાથે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી હતી અને ત્યારબાદથી લઈ અને અત્યાર સુધી સતત ન્યૂઝ કેપિટલે અહેવાલ પ્રદર્શિત કર્યો હતો અને આ અહેવાલની અસર જોવા મળી છે. હવે કોઈનો જીવ બચાવવા કે મૃતદેહ બહાર કાઢવા માટે રૂપિયા નહીં લેવામાં આવે. ગાંધીનગર મનપાની હદ વિસ્તારમાં બચાવ કોલ, બંદોબસ્તનો ચાર્જ કઈ રીતનો રહેશે તે અંગે ચર્ચા કરવામાં આવી. ન્યૂઝ કેપિટલે અહેવાલ પ્રદર્શિત કર્યો અને ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે.
તો જુલાઈ મહિનાની અંદર જ ન્યૂઝ કેપિટલે એવા અનેક અહેવાલો પ્રદર્શિત કર્યા હતા જેની અસર અત્યારે જોવા મળી રહી છે. જોઈએ એક ખાસ અહેવાલ.
સંવેદનશીલ સરકાર છે ભૂપેન્દ્ર પટેલની, એમણે આ અહેવાલની ખૂબ જ ગંભીરતાથી નોંધ લીધી છે. ઠરાવને તાત્કાલિક ધોરણે રદ કરવાના આદેશ આપવામાં આવ્યા છે.
એક અહેવાલ અને અધિકારીઓની ઉઘરાણી બંધ.
capital ન્યૂઝનું હું ખૂબ જ ધન્યવાદ કહું છું અને આનું ઠરાવ ભૂપેન્દ્ર દાદાએ જે ઠરાવ તાત્કાલિક રદ કર્યો એના માટે ધન્યવાદ.
એક અહેવાલ અને માતાના ભક્તો સાથે થતી લૂંટ બંધ.
સરકારી જમીનમાં પાર્કિંગના રૂપિયાની ઉઘરાણી કરનારાઓને નોટિસ ફટકારવામાં આવી છે.
એક અહેવાલ અને મોત બાદની હાલાકી બંધ.
ન્યૂઝ કેપિટલે અહેવાલ દર્શાવતા વલસાડના કલેક્ટરે સ્મશાન બનાવવા માટે ગ્રાન્ટની ફાળવણી કરી છે.
એક અહેવાલ અને ખોટા પદનો પાવર બંધ.
મહેસાણામાં ગ્રામ પંચાયતમાં સભ્ય બનનાર 3 બાળકની માતા સસ્પેન્ડ.
એક અહેવાલ અને ધરતી માતાનું ધોવાણ બંધ. એક અહેવાલ અને હાલાકીના પાણી બંધ.
newscapital TV જે આ ચલાવ્યો અને એ ન્યૂઝના અહેવાલથી તંત્ર દોડતું થયું, માટે ધાનેરાના પૂરા ગ્રામજનો newscapital ટીવીનો ખૂબ ખૂબ આભાર માને છે.
જ્યાં અટકશે આપના કામ ત્યાં તંત્રના અમે ખોલીશું કાન.
ન્યૂઝ કેપિટલના અહેવાલની સૌથી મોટી અસર, ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ અધિકારીઓની ઉઘરાણી હવે બંધ થઈ જશે. હવે કોઈનો પણ જીવ બચાવવા માટે કે મૃતદેહ બહાર કાઢવા માટેના પૈસા નહીં લેવામાં આવે. આપણી સાથે ફોન લાઈન પર આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જી જીગર.
જુહી, 2 તારીખનો દિવસ હતો જ્યારે ન્યૂઝ કેપિટલનો એક પરિવારે સંપર્ક કર્યો કે તેમના સ્વજન જે રાયપુરની કેનાલ હતી, જે દહેગામ અને ગાંધીનગરની વચ્ચે આવે છે, ત્યાં એમના સ્વજન હતા. તેમણે એમ ફોન કર્યો પણ એ ફોન ઉઠાવવામાં આવ્યો અને ત્યાંથી એમ કહેવામાં આવ્યું કે અમારી ટીમ આવે છે. અને ત્યાં જેવી ફાયરની ટીમ પહોંચી અને તુરંત તેમણે એ સમયે એવું કીધું હતું કે અમારી હદમાં આવતું નથી. આખો દિવસ આપણે 2 તારીખના દિવસે આખો અહેવાલ દર્શાવ્યો હતો અને એ અહેવાલની અસર તે દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બાબતની ગંભીરતાથી નોંધ લીધી અને એના સંદર્ભમાં એક જે ઠરાવ હતો, એ ઠરાવ હતો એને રદ કરવામાં આવ્યો હતો. અને આજે ઓફિશિયલ આ રીતે જે માહિતી મળી રહી છે, આપણા સહયોગી મલ્હાર અત્યારે ગાંધીનગર છે, સીધા તેમની પાસે જઈએ જે અધિકારી સાથે વાત કરી રહ્યા છે.
ડન.
કેપિટલે બીજી તારીખે સતત આ અહેવાલ પ્રદર્શિત કર્યો હતો અને જે હદ પાર ઉઘરાણી હતી તેને લઈ અને સતત અહેવાલ દર્શાવ્યો હતો અને એની જ અસર હવે જોવા મળી રહી છે. ગાંધીનગર મનપાની હદ વિસ્તારમાં બચાવ કોલ બંદોબસ્તના ચાર્જ અંગે ચર્ચા કરવામાં આવી છે અને હવે આ ચાર્જ નહીં લેવામાં આવે તેવું સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે. તો સ્ટેન્ડિંગ કમિટીમાં આ મોટો નિર્ણય ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ લેવાયો છે. 2 જુલાઈએ હદ પાર ઉઘરાણીનો ન્યૂઝ કેપિટલે અહેવાલ દર્શાવ્યો હતો.
સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પણ આ મુદ્દે ચર્ચા થઈ હતી. શું નિર્ણય લેવા છે, શું કહેશો?
પહેલાં તો ન્યૂઝ કેપિટલનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે આ મુદ્દે આખે આખી એક મુહિમ ચલાવી અને એની સાથે અમારા આદરણીય, આમ તો ગુજરાતના રાજ્યના લોકલાડીલા અને મૃદુ મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે એમની વિચાર અને એમની દ્રષ્ટિ પ્રમાણે, સંવેદનશીલતા પ્રમાણે તાત્કાલિક નિર્ણય લીધો અને આ નિર્ણયને અમે માન્ય રાખીએ છીએ. અમે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા ગાંધીનગર અમારા હદ વિસ્તારની બહારના કોઈ પણ આ ટાઈપના કોલ હશે એ કોલની અંદર હવે કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે એવો નિર્ણય લેવામાં આવ્યો છે.
સાહેબ, તમામ લોકોનું મંતવ્ય શું હતું જે સ્ટેન્ડિંગ કમિટીમાં જે હાજર હતા સભ્યો, એમણે શું કહ્યું આ મામલે?
એક એક સભ્યોનું મંતવ્ય એક જ હતું કે આ ટાઈપની કોઈ પણ તકલીફ પડે એમાં ચાર્જ હોય જ નહીં અને આપણે રાખવો ન જોઈએ, અને દરેકે એક મતતા સાથે આ વસ્તુનો નિર્ણય કર્યો છે.
સાહેબ, આનો ઠરાવ ક્યારથી થશે અને અમલીકરણ ક્યારથી કરવામાં આવશે?
અમલીકરણ ઓલરેડી ચાલુ થઈ ચૂક્યું છે. ઠરાવ અત્યારે કરીએ છીએ આપણે, પણ અમલીકરણ આપણે એ દિવસે જ્યારે આ પ્રયત્ન news capital દ્વારા કરવામાં આવ્યો અને મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક ધોરણે રદ કર્યો, એ જ દિવસથી અમલીકરણ ચાલુ થઈ ગયું છે.
સાહેબ, અગાઉ શું ચાર્જિસ હતા? આ પ્રકારનું ઘટના ઘટે, ફાયર બ્રિગેડ ઘટના સ્થળે જાય હદની બહાર, તો કેવા પ્રકારના ચાર્જિસ હતા અને હવે જે છે ચાર્જિસ રદ કરાયા છે, શું કહેશો?
જે ચાર્જિસ હતા એમાં અલગ અલગ બે ત્રણ ટાઈપના ચાર્જિસ હતા, જેની અંદર વ્હીકલ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય તો એમાં કિલોમીટરે એક પર્ટિક્યુલર એમાઉન્ટ હતી, સાથે જે પણ અધિકારી અથવા તો કર્મચારી ગયા હોય તો એનું ભથ્થું હતું, એમ કરીને કુલ ટોટલ કામગીરીના રૂપિયા લેવામાં આવતા હતા, જે હવે તદ્દન ફ્રી એટલે કે નિઃશુલ્ક, કોઈ રૂપિયા લેવામાં નહીં આવે એવો નિર્ણય કરવામાં આવેલ છે.
સાહેબ, પણ અગાઉ જે આ ઘટના ઘટી ગઈ છે અને ફાયર બ્રિગેડના જે જવાનો પૈસા પણ લીધા છે, તો કોઈ પગલાં ભરવાનો કોઈ નિર્ણય આજની કમિટીમાં લેવાયો છે, સ્ટેન્ડિંગ કમિટીમાં?
એ લોકોને બોલાવ્યા હતા અને એમણે જે દિવસે અમારા ધ્યાને આવ્યું એ પ્રમાણે જે વર્તન કર્મચારી દ્વારા કરવામાં આવ્યું તો એના ઉપર પગલાં લેવા માટે અમે લોકોએ નિર્ણય કરેલો છે કે એમને બોલાવીને પેનલ્ટી કરવી અથવા તો એમને કંઈક નોટિસ તો આપવી જ છેલ્લે.
કેવા પ્રકારની નોટિસ અથવા તો કેવા પ્રકારની પેનલ્ટી આપવામાં આવશે આવનારા દિવસોમાં?
એકચ્યુઅલમાં કર્મચારી છે અને પહેલો ગુનો છે, આમ તો ગુનો ના કહેવાય, ભૂલ છે. તો અમે લોકો એવું નક્કી કર્યું છે કે એને બોલાવીને છેલ્લે 1 રૂપિયાની પેનલ્ટી કરવી અને એને નોટિસ પણ આવી ગઈ. હવે આ પાછી આ ટાઈપની કોઈ પણ ઘટના બની અથવા આ ટાઈપનું કોઈ પણ ગેરવર્તન ક્યાંય પણ કરવામાં આવ્યું તો પછી એમને આગળના પગલાં લેવામાં આવશે.
ભવિષ્યમાં કોઈ માનવ ફાયરના જવાને આ પ્રકારના રૂપિયા લીધા પરિવાર પાસેથી અને એવું ધ્યાને આવશે તો કેવા પગલાં લેશે, એવી કોઈ આ ઠરાવની અંદર જોગવાઈ થશે ખરી?
એવો કોઈ મુદ્દો લીધો નથી, પણ અત્યારે મેં તમને કીધું એ પ્રમાણે જેને આ વસ્તુ કરી છે એ વ્યક્તિને બોલાવીને, કર્મચારીને બોલાવીને એને નોટિસ એક આપવામાં આવશે કે ભાઈ વોર્નિંગ નોટિસ જેને કહી શકીએ આપણે, એ ટાઈપની એક નોટિસ આપવામાં આવશે.
ઇન્ચાર્જ ફાયર ઓફિસર સામે કોઈ પગલાં લેવાશે? કારણ કે એમનું જ ઉદ્ધતાભર્યું વર્તન હતું પરિવાર સાથેનું.
ફાયર ઇન્ચાર્જ જોડે અમે ચર્ચા કરી. એકચ્યુઅલમાં આની પહેલાંનું આ અમારો જ નિર્ણય હતો આગલી સ્ટેન્ડિંગનો કે જેમણે આ ચાર્જ લેવાનું નક્કી કર્યું હતું. એટલે એક અંશે જોવા જઈએ તો અધિકારી પણ એમની ડ્યુટી કરતો હોય એવું જણાતું હતું, પણ જે ઉદ્ધતાઈ ભર્યું વર્તન જે એમણે કર્યું છે એ બદલ એમને ઠપકો આપવામાં આવ્યો છે અને કર્મચારીને નોટિસ આપવામાં આવશે.